નમસ્કાર મિત્રો, આજે થોડીક વાત પ્રભુ શ્રી રામ વિશે કરવી છે. અયોધ્યામાં બની રહેલા રામ મંદિર વિશે કરવી છે અને બાવીસ જાન્યુઆરીના વિશેષ મહત્વની કરવી છે. બે હજાર વીસમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીએ આ મંદિરનો શિલાન્યાસ કર્યો અને બે હજાર ચોવીસમાં પ્રભુ શ્રી રામ નિજ મંદિરમાં બિરાજવાના છે. બાવીસ જાન્યુઆરી એટલે કર્મ દ્વાદશ કહેવાય, પોષ સુદ બારસ કહેવાય. આ દિવસ પૌરાણિક માન્યતા અનુસાર ભગવાન વિષ્ણુએ કાચબાનો અવતાર ધારણ કરીને સમુદ્ર મંથનમાં મદદ કરેલી અને પ્રભુ શ્રી રામ ભગવાન વિષ્ણુના જ અવતાર હતા, એટલે વિશેષ કરીને બાવીસ જાન્યુઆરીનું ખૂબ મહત્વ કહેવાય છે. મિત્રો, આ નિર્માણ પામનાર મંદિર સંપૂર્ણ નાગર શૈલી આધારિત છે અને સંપૂર્ણ ડિઝાઇન તૈયાર કરેલી છે સોમપુરા ફેમિલીએ, જે ગુજરાતના અમદાવાદ અને રાજસ્થાનના મેવાડથી બિલોંગ કરે છે. મિત્રો, પ્રભુ શ્રી રામ વિશે એક પંક્તિમાં વાત કરું તો ગંગા બડી ગોદાવરી, તીર્થ બડા પ્રયાગ, સબસે બડી અયોધ્યા નગરી, જહાં રામ લીએ અવતાર. Jay shree Ram.